પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે ઐતિહાસિક નિર્ણયથી તમામ ચૂંટણીઓમાં ભાજપનો પ્રચંડ વિજય અપાવનાર cr Patil પોતાના કાર્યકાળથી સંતુષ્ટ દેખાયા, કેમ કે એક વ્યક્તિ એક પદને હરહંમેશ ધ્યાનમાં રાખવા માટે કટિબદ્ધ એવા પાટીલની ટર્મ પૂર્ણ થતા હવે નવા પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિના સંકેત પણ મળવા લાગ્યા છે. પ્રદેશ અધ્યક્ષ તરીકેના પોતાના કાર્યકાળમાં હરહંમેશ કાર્યકર્તાઓનું માન સન્માન જળવાય તેનું ધ્યાન રાખનાર પાટીલે આવનાર સમયમાં પણ કાર્યકર્તાઓનું માન જાળવવા પક્ષના નેતાઓને સલાહ આપી છે. દક્ષિણ ગુજરાતના આયોજિત કાર્યક્રમમાં પાટીલે પોતાના કાર્યકાળમાં કાર્યકર્તાઓનું માન જળવાયું હોવાના મુદ્દે સંતોષ પણ વ્યક્ત કર્યો.
તો ધારાસભ્યને સાંસદોને તો કહેતો જ હોઉં છું, જ્યારથી હું પ્રમુખ બન્યો તો ત્યારથી કહેતો હતો, હવે જતાં જતાં પણ કહું છું કે કોઈ કાર્યકર્તાનું અપમાન નહીં થવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ એની તાકાત છે અને મને આનંદ છે કે આ પાંચ વર્ષની સમયની અંદર એક પણ કાર્યકર્તાએ ફરિયાદ નથી કરી કે મને આ ધારાસભ્ય કે સાંસદ મારું અપમાન કરે છે, એવું એક પણ ફરિયાદ નથી આવી. જો તમારી ફરિયાદ હોતે ને તો આમાંથી કોઈને ને કોઈની વિકેટ પડી જતી, એમને ખબર છે. અને એટલા જ માટે હવે એમને પણ કાર્યકર્તાનું મહત્ત્વ સમજાય છે. ચૂંટાયેલો પ્રતિનિધિ એ કોઈ પોતાના મતથી ચૂંટાતો નથી, પોતાના કામથી ચૂંટાઈ જાય છે એવું પણ નથી, પણ કાર્યકર્તાઓની જહેમત, કાર્યકર્તાઓએ મતદાતાઓ સાથે રહેલો સંપર્ક અને એ સંપર્કને કારણે આ મતદાતાઓને મતદાન મથક સુધી લઈ જઈને એને મતમાં ભારતીય જનતા પાર્ટીના માટેના મતમાં રૂપાંતરિત કરવાનું કામ જે તમે બધા કરો છો એના કારણે આ ઉમેદવારો અહીંયા જીતે છે. અને એ જસ એ જેમ મોદી સાહેબને જાય છે, અમિતભાઈને જાય છે, એમ કાર્યકર્તાઓને જાય છે કે તમારા મતદારો સાથેનો સંપર્ક, તમે મતદારો સાથેનો જે વિશ્વાસ તમે કેળવ્યો છે એના જ કારણે આ લોકો જીતી જાય છે.